તો બેન ભારું ને અત્યારે ક્રિકેટ રમવાની કેટલી મજા આવે. કેમ હતી અંતા બેન? આ તો જો
આજે માન જાણતું છે.
કેમ જવું પડે ને ટ્યુશનમાં? તો પરીક્ષા પૂરી થઈ ગઈ.
પરીક્ષા પૂરી.
એક A C ની ખરીદી કરવાની છે એટલે
તો મારી તો ઈચ્છા છે,
હમ
લઈ ગયો તો
તારે A C લેવું છે
લઈએ.
એમ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું. તો હવાર હવારમાં તમને એમ થાય કે કેમ ધાબે ચડી ગયા સોનલબેન એમ. તો ધાબે જો આ બેન ભારો હવાર હવારમાં ક્રિકેટ રમવા વી તો આપણે પરીક્ષા શરૂ છે, એક્ઝામ શરૂ છે ને એ લોકોને ક્રિકેટ રમવાનું છે. તો હું નાસ્તા પાણી કરીને થોડું ઘણું કામ બધું કરી નાખ્યું છે. મારે હવે બેન ભારું બોલાવી આવું ને એ લોકોને ટ્યુશનમાં જવાનું છે. તો જો બેન ભારું બે ક્રિકેટ રમવા મળે. કેમ બટા અત્યારમાં ધાબે ચડી ગયા
તેમાં ચડી ગયા.
છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા મજા શુભેચ્છા રાખું છું.
તો બેન ભારું ને અત્યારે ક્રિકેટ રમવાની કેટલી મજા આવે. કેમ હતી અંતા બેન? આ તો જો
આજે માન જાણતું છે.
કેમ જવું પડે ને ટ્યુશનમાં? તો પરીક્ષા પૂરી થઈ ગઈ.
પરીક્ષા પૂરી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું, મજામાં જઈશું.
તો જો મસ્ત એકદમ અત્યારે ધાબે તડકો અને સાયો અને આમ વાતાવરણ સારું છે, કારણ કે ઉનાળો હોય ને એટલે ધાબે ધાબે આપણને બહુ મજા આવે. બેન ભારું ક્રિકેટ રમવા પડે ને હું બોલાવી આવું એમ. તો બેન ભારું બોલાવા આવીશું, બોલાવીને આપણે જઈએ નીચે જોઈએ કે આવશે તો નહીં, ક્રિકેટ રમે છે એટલે. પણ કોઈ છે નહીં અત્યારે. તો બેન ભારું બે રમશે, બધા કપડાં ને બપડા હુકવતા હોય તો મેં ધાબે આંટો મારતી હોય ને બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ આપણે. મસ્ત સુરત દાદા ઘણા આ નવ સાડા નવ વાગી જશે. બેન ભારું નવરાઈ ધોરાઈને તૈયાર કરીએ આપણે. અને હવે જાવ નીચે, અને પપ્પા કામે વી ગયા કે નહીં કે એમ જોઈએ આપણે. ક્યાર નહીં બોલાવું છું પણ બેમાંથી એ કોઈને આવવું નથી કે ઘરે જઈએ એમ. તો બેન થોડું ક્રિકેટ રમવા આપણે ઘરે જઈએ. લે ફેનિલ હાલો ને બટા આવે. એ ફેનિલ હાલો નહીં હવે
આને તો આને ટ્યુશન
ટ્યુશન ભલે ન જાવ પણ નાવું ધોવું તો પડે ને અત્યારમાં. હાલો નહીં નહીં હાલો હાલો હાલો.
નહીં.
તો હું જાવ ને પપ્પાને કહું ઈજ લઈ જાહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે તો જો આજે બપોરે મળ્યા છીએ, કારણ કે ઓલરેડી આપણો વ્લોગ તો સ્ટાર્ટ સવારે અમારે કરી દીધો હતો એસબીએ, અને આપણે તો શું છે કે વહી જતા પછી કામે, બરાબર. અને ફોન એ મૂકતો ગયો હતો, કારણ કે મારે આજે મોડું થઈ ગયું હતું એટલે હું ઘાયા ઘામાં કારખાને નીકળી ગયો હતો. અને અત્યારે મારા પપ્પા જો સવારે આવી ગયા હતા, બરાબર. તો આપણે કાંઈ મળ્યા નહોતા. અત્યારે તો બપોરે જમવા ટાણે આપણે બધા ભેગા થયા છીએ ને મળ્યા છીએ. તો આજ મારા પપ્પાને પૂછશી કેવું રહ્યું કેવું નહીં, કેમ કે પહેલો દિવસ હતો એમનો, બરાબર, કે ફર્સ્ટ નાઇટ, પહેલી જ વખત આ રાતે કામે ગયા છે. તો આપણે પૂછી લઈએ મારા પપ્પાને કે કેવો દિવસ રહ્યો કેવું નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તાર પપ્પાને રાત પાડીની મજા નહીં આવે મને લાગે.
નહીં આવે ને?
આવતા હુઈ જાય ને એનું કામ. અરે હુતાય નતા, ઘડીક હુતા ત્યાં જાગી ગયા.
હા,
એનું રાત પાડ મને જ નથી લાગતું.
નહીં હાલે ને?
ભાઈ એને આવતા જ ના હુઈ જાય ને એનું નીંદર પૂરી થાય.
હા, એ વાત હાચી છે.
અને આ તો કઈ હુતા નહીં હજી તો.
એમાં હું પાંચ કલાક નીંદર થઈ જાય ને એટલે રેડી થઈ જાય. એ તો એ તો રેડી થઈ જાય, સમજ્યા? એ તો બે દી લાગે એવું, પછી હેબટ પડી જાય ને.
પણ આમ એક જોતા નાઇટમાં હોય તો આમ એક જોતા સારું કે નહીં સારું?
એવું શેઠે હું કીધું મને એક કલાક કે હુઈ જાય, હીરા પૂરા ન થાય કાંઈ નહીં. પણ આપણે લોભે નથી કહેતા કે
તો એ કલાકનો તો આરામ તમારે કરાય, એ મિસ્ટેક તમારી કહેવાય.
પછી
તાર પપ્પા ન ઊંઘ આવે
પણ
એમાં શું છે,
એ તારી જેવા દીપક જેવા
કરવો પડે ને યાર, બાર કલાકનું થાય
એમ ન હોય.
હા,
કલાક તમે ઊભા, કલાક ફૂઈને ઊભા થાવ ને એટલે અડધી કલાક તમે લૂઝ થઈ જાવ. તમે અડધી સીધા હુઈને ઉઠો ઉઠો ને એટલે એમાં મજા ન આવે.
એ તો થાય.
હા, તમને લૂઝ શરીર પડી જાય.
હા, એ તો બરાબર છે.
કામ કરવા મજા ન આવે.
હા, ઓલું એક ધારું હોય ને એટલે તમારે વાંધો ન આવે. આ તો કઠણિયું એમ આમ નાઇટ કરતા ઓલા દિવસ કરતા રાત પાડે હારી.
આમ કેમ લાગે પણ કેમ
એનું કારણ છે કે તમે આ એટલું બધું ફરી શકો, સહન થોડુંક ઉંમર પ્રમાણે તો આપણે થોડુંક એમ થાય ને. ઓલા સૌ
જોવું હમણાં બે દિવસ જોઈ લેવું, બરાબર.
દીપક તો એમ કે મને તો રાત પાડી હોય ને તો મજા આવે કે મને તો દિવસ કરતા રાતે કામ સારું થાય.
હા હા, રાતે સારું પડે,
એમ અમારા બધા કારીગર કે જવાનડા છે ને બધા એ કે રાતે કાંઈ માથા કૂટે નહીં. ઓલા તો દિવસે આમ તેમ કર્યા કરે કે રાતે કાંઈ નહીં, તમને એક હારે હીરા આપી દે એટલે ઘાયે રાખવાના, ડિગ્રી મેળવી અને પછી કોથરાથી બોલાવવાની, બે ટાઈમ ચા પીવાનો અને પાછા અગિયાર સાડા અગિયાર બાર વાગે નાસ્તો કરી લઈએ.
એ તો એમ જ હોય ને.
એટલે શું છે કે હવાર પડી જાય.
તો સારું ફેમિલી, હવે જો જમવાનું થઈ ગયું છે આપણે કમ્પ્લીટ, અને જો જમવા બેસી ગયા છીએ અને મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે.
હા.
જો આ આ બટેકા અને સોળીનું શાક છે, લીલી સોળીનું, આપણા ફેવરેટ પાપડ છે, અને આ ગાજર ને એવું બધું ટિંડોરા ને એવું છે ને, આ બધું જો મિક્સમાં આપણે વઘારેલો છે ને સંભારો બનાવ્યો છે.
આજ તો કેટલું જાતનું કર્યું છે.
તો હાલો બધા યુટ્યુબ ફેમિલી જમવા બપોરા કરવા. હારું હાલો બપોરા કરી લઈએ. ફેમિલી આપણે જો આવી ગયા છે એસીના શોરૂમમાં, એક એસીની ખરીદી કરવાની છે, એટલે આપણે નહીં આપણા દોસ્તાર માટે, કેમ કે ગરમીનું પ્રમાણ બહુ છે અને એને A C લેવાની છે. તો આપણે એસીના શોરૂમમાં આવી જાય. જો કેટલા સરસ મજાના A C છે. જોઈએ હા મારા ભાઈને હવે આમાંથી કાંઈક આપણે ડિસિઝન લઈએ, હવે કયું સારું છે અને પૂછીએ કેમ છે કેમ નહીં. જો કેટલા મસ્ત સરસ મજાના A C છે. અહીંયા વોશિંગ મશીન જો મસ્ત બધા ટીવીનો શોરૂમ, A C, washing machine, કોઈ વસ્તુ કાંઈ ઘટે નહીં. જો
પણ ફીટ કારે થાય પેલા એ એ ચોખવટ.
ફીટ કાલે કા પરમ દી કરી દો.
પરમ દિવસ નથી હાલે એમ. પરમ
કાલે કરવું છે ને તમારે?
આ એક A C આપને ધ્યાનમાં આવ્યું છે, જો
દિવસ તમે એમ કહો ને કે મફત કોઈ નથી જોતું,
હા, તો કાલે કરી દે.
આ
ચાલો, બીજું કાલે કરી દેશો.
પહેલી વાત તો એ છે, બરાબર.
હાલો, બીજું બોલો.
પછી તમે
કાલે થઈ જાય ફિટિંગ, કાલે થઈ જાય.
ગોદરેજનું મસ્ત છે.
બોલો,
પછી કાલ પરમ દિવસે અમારે હજાર પંદરસો પડાય એ ધંધો નથી કરવો. અહીં તમારી પાસે પાંચસો નો કસ મારવી, પંદર પંદરસો ની રજા પડવાની થાય.
કાલે તમારે હવે સમજાવો, હવે તમને કાલે કરી દઈશ.
સારું, તો હવે હાલો કાંઈક ડિસિઝન લઈ, કાંઈક ગમે, કાંઈક પસંદ થાય અને ધ્યાનમાં આવે તો આપણે લઈએ, બરાબર? હા, કેટલા સરસ મજાના ડબલ ડોરના ફ્રીજ છે, જો મસ્ત મસ્ત ફ્રીજ છે. હવે અમારા ભાઈ કાંઈક ડિસિઝન લે તો આપણને ખ્યાલ આવે કે એક ફ્રીજ લેવાનું છે, એક A C પણ લેવાનું છે. હવે કાંઈક ડિસિઝન લઈ, બે વસ્તુ કાંઈક ભાવતાલમાં સરખું કમ્પ્લીટ થાશે તો આગળ કાંઈક કરીએ. મસ્ત છે બધા ફ્રીજ ને. સારું ફેમિલી, આપણે જો એસીના શોરૂમેથી હવે આવ્યા છીએ ઘરે અને આપણે આવ્યા ને જતા અહીંયા બધા આ લોકો જમી કાઢવી લીધું હતું ને ઠામડા ઉટકતા. બોલો, મારી વાટે કોઈ ન રહ્યું જમવામાં. એટલે જમી તો હવે મેં લીધું છે, પણ એસીના શોરૂમમાં જ્યાં એ મજા આવી છે કાંઈ. એ આ બધી A C ને ટીવી ને ફ્રીજ ને વોશિંગ મશીન, અત્યારના નવા નવા ટેકનોલોજીનું બધું સિસ્ટમ જોઈ બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને આપણે જો બે બાળકો આવી ગયા છે અને મારા મમ્મીને જો જે દાઢમાં કંઈ રાહત નથી કા
રાતે ત્રણ દિન દવા દીધી છે તો કીધું કે કે એ હલે છે, પણ કે દાંત તો સારી છે કે, એટલે આ ત્રણ દિન દવા લ્યો છો, ન ફેર પડે તો ખેંચી નાખશું કે.
ખેંચાઈ નાખી, બીજી બાજુની દુખે ને. હા,
તમે કે
તમારે ભાઈ હવે કેટલા પેપર રહ્યા છે? હે, કેમ મોઢામાં મગ ભર્યા છે?
એક દાંત તૂટી ગયો ને, દાંત તૂટી ગયો ને.
મેં કીધું મોઢામાં કાંક. હે,
અમારે દાંતના ઓલું છે, મા દીકરા
હા હા,
મારે પડવાયા.
બેને
હે ભાઈ, અત્યારે ત્રણ જણા તો આ દાંતમાં છે જો આ.
અમારે અમારે ચોખ્ખું કરાવી નાખવું છે.
મારે દાંતમાં પણ હું થાય, આપણે આમ આમ બહુ હોય ને કઠણ કઠણ તે આમ નાખી મોઢામાં તમે સાવીને કેવું થાય, હવે સવાય નહીં ને, એવું એવું લાગે આ દાંત આ આપણે તૂટી ગયું
હમ
એવું.
દાંતની પીડા તો
તારે ભાઈ એવું થાય, તું તો બોખો થઈ ગયો ને.
અહીંથી રોટલી નાખવાની ને અહીંથી ખાવાની.
દાંતની પીડા તો બાપા મને સહન થાય.
જો એ હું કે આ
બધાને હોય, તમને નહીં, બધાને દાઢનો પ્રોબ્લેમ બધા જે કોઈને થાય ને બધાને એવી જ રીતના થાય. એ તો આપણને થાય ને એટલે આપણને નવીન લાગે કે મને થાય ને એવું કોઈને નથી થતું, પણ થાય નહીં એને ખુદને જ ખ્યાલ હોય કે આ શું થાય છે એ.
આમ જો.
તો જો અમારા શું કરે છે મેડમ, જો ઠામડા. હા,
ઓકે દેવા
હા તો તાર બેન ને બોલાવી લે.
આજ કેમ મોડું થયું એટલું બધું તમારે?
હે,
એટલું બધું કેમ મોડું થયું તમારે?
હું જોતો A C લેવા.
હે,
A C લેવા.
તમે મને A C લઈ જાઓ એમ?
હા લઈ જ દઉં ને.
જો જો યુટ્યુબ ફેમિલી સાંભળજો, મને A C લઈ દે એમ.
હા તો કેમ હું નો હું ન લઈ દઉં?
મારે નથી લેવી A C.
કેમ?
નહીં નહીં, આપણે કઈ A C બેસી ની જરૂર નહીં. A C ની હવા ખાય તો પછી આપણે જ્યાં બહાર ને ગયા હોય ને તે ભીંસ પડે. જયારે ઘરે ને ઘરે તો
તો તો સમજદાર છે હો, સમજી ગઈ.
લે તમને આજ ખબર પડી હું સમજદાર સૌ એમ.
હમ આજ ખબર પડી મને એટલા ટાઈમમાં કે એટલી બધી સમજદાર છો.
નહીં, A C લેવી જરૂરી છે એવું કઈ નથી ભાઈ. એવું હોય બધાને શોખ, કોઈને ગરમીનો પ્રોબ્લેમ હોય, કોઈને અંદરની રૂમ હોય તો લેવી પડે. પણ આપણે
મારા દોસ્તાર હાટું જ્યાથા
છે તે હું કીધું લીધી.
અત્યારે પસંદ કરી છે, ભાવતાલમાં કર્યું છે. હવે આજ ઘેરે વાત કરશે, ડિસિઝન લઈને કાંઈ લખાઈ નાખવાનું છે. જો ઘરેથી કે હા યસ.
એમાંય તે એક ટન ને દોઢ ટન ને એ રીતના હોય ને, કેવડુંક લીધું
હા તો તો આ તો પાયલોટ લાગ્યો. એક ટન ને દોઢ ટન ને સારું આવડે, આવું તો મને નથી આવડતું.
આવડે તો ખરું. આપણે ભલે લીધેલું ન હોય પણ જાણકારી તો હોય ને એમ. A C બધા વાપરતા હોય એટલે એકબીજાને પૂછીએ કેમ છે કેમ નહીં એમ. એટલે આમ કેટલું કેવડુંક લીધું એમ, કેવડું પસંદ કર્યું?
દોઢ ટનનું
દોઢ ટન એમ કેટલામાં થાય?
એ તો અલગ અલગ ભાવ હોય, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ.
એમાં કંપની ઉપર હોય ને. હે કઈ નઈ, હારામાં હારું જો એને A C ને તો આપણે ક્યારેક હવા ખાવા જાવું, બીજું હું.
હા એ તો છે જ ને.
કારણ કે A C મને ખુદ હદતું નથી, બહુ મજા મને કુલર ની હવા આવે ને તોય હું આખી આમ મજા નથી આવતી મને. અને A C આપણને એવું નથી અઠવાડિયું પંદર દિવસ જાય, એકાદ વખત હાજા માંદા થઈ જાય પછી હદવા મળે, પછી આપણે બહારનો તડકો ન હદે, એ ફાઈનલ. જ્યાં સુધી તમે A C ની હવા A C ની હવા ન ખાધી હોય ત્યાં સુધી બધું રેગ્યુલર, બાકી A C ની હવા ખાઈ લો એટલે બહારની હવા તમને ન હદે, એટલે નો જ હદે. એમાં ઉનાળામાં તો ખાસ કરીને તમે રહી જ ન શકો ક્યાંય.
આવું તો કે બરાબર અત્યારે ક્યાં બાકી છે કે A C નહીં હોય.
હા હવે બધે A C બાઇકમાં છે તો આપણે ક્યારેક નખાવશું. આપણે હું ક્યાં ના પાડું છું? હાવ ના નથી પાડતી, હાય નથી પાડતી. નખાવાની છે તો નખાવશું, નકર કઈ નહીં.
પણ હાથે કરીને હકીકત ફેમિલી, આ ગરમીનું પ્રમાણ જો સિટીમાં અત્યારે ખાસ કરીને થતું હોય તો A C ના કારણે.
હા, જ્યાં જવું ને મોલમાં A C.
કેમ કે A C વગર કોઈ ઓફિસ કે નાની હુની દુકાન નહીં હોય, ક્યાંય A C નહીં હોય. હવે એ બધી ગરમ હવા તો બહાર જ ફેંકાવાની છે કે નહીં? અને જેને A C ન હોય એ ગરમી એ ખાવાની આપણે. તો જો આવું અત્યારે બધું હાલે છે A C ની વાતો, આપણા નસીબમાં છે ત્યારે થાહે. બહુ કાંઈ આપણે ગણતરી નથી. ઘરે કુલર છે, એમાં કાફી છે, એમાં મજા આવે છે. અને અમારે તો કાંઈ બહુ ઈચ્છા છે નહીં, બરાબર કા?
મને લઈ ગયો તો મારી તો ઈચ્છા છે,
હમ
લઈ ગયો તો
તારે A C લેવું છે
લઈ
એમ?
હવે આની ગણતરી A C લેવાની થઈ છે. જો આગળ કહેતી A C સારું નહીં, હવે કહે છે A C લેવું, કાંઈ વાંધો નહીં, હાલો કાંઈક વિચાર કરજો.
ફૂલ ફૂલે ફૂલ સપોર્ટ કરો હાલો, એટલે હું A C લઈ લઉં. લાઈક કરો, શેર કરો ને ફૂલે ફૂલ સબસ્ક્રાઈબર વધી જાય એટલે Mare A C લેવાની.
હા
કા લઈ દેવો ને A C.
હા, સાચી વાત હે. હા, લઈ જ દેવાનું હોય ને.
હારું હાલો, જો આપણને ફૂલ સપોર્ટ કરો, આપણા વિડીયો એટલા વાયરલ થાય ને એટલે આપણે A C લેવાનું ફટાફટ.
હમ
પણ ક્યાં તો ઉનાળો વહી જાય, ચોમાસામાં નામે નહીં લે કે A C લેવું
આવતા વર્ષે હું જો આ પ્રસાદી ખાઉં ને, મારા દાણો એક ખોરો આવી ગયો, બહુ ડેન્જર હો.
એવું. સારું હાલો, એ સત્સંગની પ્રસાદી છે.
એવું છે તો સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો.
હા.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો, અને જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.